DNTV, a leading local news channel of Vadodara.
તાલુકાના ગમીરપુરા ગામમાંથી મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગમીરપુરા ગામે મહાકાય મગર જોવા મળતા જ ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ગ્રામજનો દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફોરેસ્ટ વિભાગના અધિકારી સતીશ બારિયાના માર્ગદર્શન હેઠળ મગરનું રેસ્ક્યુ કરાયું હતું. આખરે એક કલાકની ભારે જહેમત બાદ મહાકાય મગર ઝડપાયો હતો. રેસ્ક્યુઅર રિપલ પટેલ, સુનિલ દરજી, નૈતિક પટેલની ટીમ દ્વારા આ મહાકાય મગરને ઝડપી પાડવામાં આવ્યો હતો. મહાકાય મગરને ઝડપી પાડવામાં આવતા જ ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ઝડપાયેલા મગરને સહી સલામત જગ્યાએ છોડવામાં આવ્યો છે.
સંજય ભરે. જાય.